સોમનાથમાં પીએમ મોદી અને મંત્રી કૌશિક વેકરિયાની સૂચક મુલાકાત, જેમાં પીએમ મોદી અને મંત્રી કૌશિક વેકરિયાની ચર્ચાનો વિડીયો વાયરલ થયો છે. સોમનાથમાં સ્વાભિમાન પર્વ દરમિયાન આ મુલાકાત થઈ હતી. પીએમની મંત્રી કૌશિક વેકરિયા સાથેની ચર્ચાને લઈને રાજકારણ ગરમાયું છે, ત્યારે અહીંયા સોમનાથમાં પીએમ મોદી અને મંત્રી કૌશિક વેકરિયાની આ સૂચક મુલાકાતનો વિડીયો વાયરલ થયા બાદ અહીંયા રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. આ ચર્ચા શું થઈ, આ વિડીયો જે વાયરલ થયો છે તે બાદ અનેક તર્ક વિતર્ક હવે શરૂ થઈ રહ્યા છે. પીએમ મોદી અને મંત્રી કૌશિક વેકરિયાની આ ચર્ચાનો વિડીયો જે વાયરલ થયો છે સોમનાથથી, સોમનાથમાં સ્વાભિમાન પર્વ દરમિયાન મુલાકાત થઈ હતી અને તે જ દરમિયાનનો આ વિડીયો છે. જૈનિક સુચિત્રા આપણી સાથે સંવાદદાતા જોડાઈ ગયા છે. જૈનિક, જે રીતે આ વિડીયો સામે આવ્યો છે સોમનાથનો, જેમાં પીએમ મોદી અને મંત્રી કૌશિક વેકરિયા બંને વિડીયોમાં જોવા મળી રહ્યા છે સાથે, શું વિગતો?
સોમનાથ સ્વાભિમાન પર્વમાં પીએમ નરેન્દ્ર મોદી અને મંત્રી કૌશિક વેકરિયાની સૂચક મુલાકાતથી અત્યારે અમરેલીના રાજકારણમાં કંઈક ગરમાયું છે. સોમનાથના કાર્યક્રમ દરમિયાન નરેન્દ્ર મોદીએ મંત્રી કૌશિક વેકરિયા સાથે કરેલા ચર્ચાનો વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સૌરાષ્ટ્ર પાટીદાર સમાજનો યુવા ચહેરો છે અને અને રાજ્ય સરકારના પ્રધાન કૌશિક વેકરિયાની પીએમ સાથેની મુલાકાતથી અત્યારે અમરેલીનું રાજકારણ ગરમાયું છે. હાલ આ સ્ટેજ ઉપર નિમિત્ત નેતાઓ જ હતા, જેમાં કૌશિક વેકરિયા પણ આમાં સ્ટેજ ઉપર જોવા મળ્યા હતા. તેમાં પીએમ મોદીએ કૌશિક વેકરિયા સાથે મુલાકાત કરતા અત્યારે રાજકારણ હાલ અમરેલીનું ગરમાયું છે અને આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે.
બિલકુલ જૈનિક, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.